ગુજરાતની રાજનીતિને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. CM, ડેપ્યુટી CM અને પ્રદેશ પ્રમુખ દિલ્હી ખાતે પહોંચ્યા છે. CM Bhupendra Patel, deputy CM Harsh Sanghavi અને પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા દિલ્હીમાં શીર્ષ નેતૃત્વ સાથે ત્રણેય નેતાઓ કરશે મુલાકાત. સરકારની કામગીરી અને gujarat પ્રદેશ ભાજપની બાકી રહેલ સંગઠનાત્મક નિયુક્તિઓને લઈને ચર્ચા થઈ શકે છે. સંવાદદાતા આશુતોષ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. આશુતોષ, CM, ડેપ્યુટી CM અને પ્રદેશ પ્રમુખ ઓચિંતી દિલ્હીની મુલાકાત છે, અનેક રાજકીય અટકળો તેજ થઈ છે, આપની પાસે શું માહિતી?
જી મયુરી, વાત કરવામાં આવે તો ગત મોડી રાત્રે જ રાજ્યના મુખ્યમંત્રી, ડેપ્યુટી ચીફ મિનિસ્ટર અને સાથે સાથે ભાજપના જે અધ્યક્ષ છે વિશ્વકર્મા, તે પણ દિલ્હી પહોંચ્યા છે, જેમાં તેઓ શીર્ષ નેતૃત્વ સાથે મુલાકાત કરવાના છે. ખાસ કરીને રાજ્યના જે વિકાસના કામો છે, રાજ્ય સરકારની જે પ્રવૃત્તિઓ છે તે અંગે તેઓ શીર્ષ નેતૃત્વ સાથે ચર્ચા કરશે, કારણ કે રાજ્યમાં અનેક મહત્વપૂર્ણ પ્રોજેક્ટ જે છે તે હાલમાં ચાલી રહ્યા છે અને તેનું ડેવલપમેન્ટ વિશે વાત કરવાના છે. સાથે સાથે અન્ય જે વિકાસના કામો છે તેના પર ચર્ચા કરવામાં આવશે. સાથે સાથે ભાજપની જે સંગઠનની પ્રવૃત્તિઓ છે તેને લઈને પણ તેઓ ચર્ચા કરી શકે છે, કારણ કે રાજ્યમાં જે ભાજપના અધ્યક્ષ છે તેની વરણીને 3 મહિના જેટલો સમય જે છે તે થઈ ચૂક્યો છે, પરંતુ જિલ્લા અને કક્ષાએ અને તાલુકા કક્ષાએ જે છે તે સંગઠનાત્મક જે છે પ્રવૃત્તિનું કામ જે છે તે હજુ બાકી છે. ખાસ કરીને પ્રદેશ કક્ષાએ, જિલ્લા કક્ષાએ અને શહેરી કક્ષાએ જે છે તે સંગઠનની નિયુક્તિ જે છે તે હજુ સુધી નથી થઈ શકી, એટલે તેના વિશે પણ જે છે તે ચર્ચા કરવામાં આવશે. તો બીજી તરફ જિલ્લા પ્રમુખની નિમણૂકને 9 મહિનાનો સમય જે છે તે વીતી ચૂક્યો છે, ત્યારે પણ કહી શકાય કે જિલ્લા અને શહેર કક્ષાએ જે છે હજુ પણ સંગઠન જે છે નથી બન્યું, તે મુદ્દે પણ ચર્ચા કરવામાં આવશે, કારણ કે એક મહિના પહેલાં જે છે તે સેન્સની પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે. એટલે સંગઠનને મજબૂત કરવાના હેતુસર અને નિયુક્તિ જે છે કોની કરવી, કોની ન કરવી અને સાથે સાથે કયા મુદ્દાઓને લઈને આગળ વધવું તે સમગ્ર મામલે જે છે તે આ ત્રણેય જે નેતાઓ જે છે તે દિલ્હીમાં ઉચ્ચ નેતૃત્વ જે છે તેમની સાથે ચર્ચા વિચારણા કરશે અને ત્યાર બપોર બાદ જે છે તેઓ દિલ્હીથી પરત આવી શકે છે. જી.
તો સમગ્ર માહિતી આપવા બદલ.